જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં છીએ. તો આપણે આવી ગયા છીએ આજે અરણેજ ગામ. આવ્યા છીએ આપણે બુટ માતાના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા. અહીંયા માતાજીનો પ્રસાદ વેચાય છે, શ્રીફળ પણ છે. અહીંયા માતાજીના હારની દુકાન છે. હાર પણ વેચાય છે માતાજીના. હે લે, આ બસ ચડાવીશું, હા, એમ.
ચડાવજો ને. તમને કઈ બીક લાગે?
તો આ બધા અમે આવ્યા છીએ અરણેજ બુટ માતાના દર્શન કરવા. મારી મમ્મી પણ સાથે છે.
હા,
આપણા અંજુમા પણ સાથે છે.
એની મમ્મી ખસેરો કરે છે. ઘેડાને 500 રૂપિયા.
તો ચાલો મિત્રો, આપણે જાવી અંદર દર્શન કરવા.
શેમાં છે? આમાં છે. છૂટા નહીં હે?
નથી.
એટલે જ લઈ. હે, પાછું ફીટ તો કરવું પડે.
ચાલો મિત્રો, તો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તો આપણે માતાજીના મંદિરના પગથિયા ચડવી છે હરું હરું. અહીંયા મસ્ત રૂમાલ વેચાય છે. અહીંયા મસ્ત મસ્ત તોરણ પણ વેચાય છે. જો આરી ભરતના. તો ચાલો આપણે જઈએ અંદર. ચાલો આપણે અહીંયા માતાજીના દર્શન કરીએ.
કમલેશ કુમાર. એ કમલેશ કુમાર.
તો ચાલો થાશું આપણે મંદિરે. કેવા મજાના રૂમ છે જો.
મેં પપ્પાનો ફોન.
યુટ્યુબ વાળા લેવા પડે. છો આપણા રામભાઈ પણ યુટ્યુબ વાળા છે. આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે. તો ચાલો અંદર દર્શન કરવા જઈશું.
ના ના, ડાયરેક્ટ અહીંથી વડોદરા.
તો આપણે આવી ગયા છીએ મંદિરે. ચાલો મિત્રો. જય માતાજી. તો આપણે આવી ગયા છીએ મંદિરના દ્વારે. ચાલો. માતાજીના દર્શન કરવા માટે જોડાઈ રહેજો.